મમ્મી, આ છે સોની નોટ, તું જોઈ શકે છે, મારા હાથમાં છે ને, સાચી છે કે ખોટી? ચેક કરી લે, ચેક કર પેલી.
હાસી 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 છે ને ભાઈ, કમ્પ્લીટ છે.
કમ્પ્લીટ હે ને? તો આ સો રૂપિયા તને મળી શકે છે. કેવી રીતે મળી શકે છે? હું તને એક સવાલ પૂછું, એનો જવાબ આપ. એવી કઈ વસ્તુ છે? તો નમસ્કાર દોસ્તો, સ્વાગત છે ફરીથી એક નવા વ્લોગમાં. તો દોસ્તો, હું એક ચેલેન્જ રાખવાનો છું સો રૂપિયાની. તો હું તમને સોની નોટ પણ દેખાડી દઉં. તો આ છે મારી પાસે સોની નોટ. તો હું કોઈ પણ આ વ્યક્તિ જીતી શકે છે, આમાં તમારામાંથી કોઈ પણ જીતી શકે છે. તો હું જે સવાલ કરવાનો તેનો જવાબ આપવાનો છે. પહેલાં તો હું મારી મમ્મીને જવાબ પૂછીશ, જો તેમને મારા સવાલનો જવાબ આવશે તો હું એમને સો રૂપિયા આપી દઈશ. તો ચાલો વિડીયો એન્ડ સુધી જોજો, એકદમ જોરદાર બનવાનો છે આ વિડીયો. તો આ છે મારી મમ્મી, તમે જોઈ શકો છો. મમ્મી, આ છે સોની નોટ, તું જોઈ શકે છે, મારા હાથમાં છે ને, સાચી છે કે ખોટી? ચેક કરી લે, ચેક કર પેલી.
હાસી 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 છે ને ભાઈ, કમ્પ્લીટ છે.
કમ્પ્લીટ હે ને? તો આ સો રૂપિયા તને મળી શકે છે. કેવી રીતે મળી શકે છે? તો જવાબ હું પૂછું તને એક સવાલ, તારે જવાબ આપવાનો છે. હા, એવી કઈ વસ્તુ છે કે તમે ફ્રીજમાં મૂકો ને તો ગરમ ને ગરમ રહે છે? એનો જવાબ આપે તો હું તને સો રૂપિયા આપી દઈશ. અને જો તમને આવડે તો તમે comment કરીને જણાવજો, ગૂગલ પે ફોન પે કરી દઈશ. બોલો, વિચારો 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 વિચારો. એમને કઈ આવડતું નથી, મારી મમ્મીને કઈ આવડતું નથી. હવે હું જઉં છું મારી પત્ની પાસે, જો એ ઘણી ચાલાક છે પાછી હો. હું એ કોઈ પણ જવાબ આપી દેશે તો હું એ તમને પૂછવા જઉં છું, જો એને આવડી જાય તો એને સો રૂપિયા આપી દઈશ, બરાબર? તો હું આવી ગયો છું મારી પત્ની પાસે, આ શાકભાજી વેણી રહી છે, તો હું એને જવાબ આપું છું. ઘણી બધી ચાલાક કરે છે એમ તો, એમ તો ચાલાક છે પાછી. તો હું તને એક સવાલ પૂછું, એનો જવાબ આપ. એવી કઈ વસ્તુ છે કે આપણે ફ્રીજના અંદર રાખીએ ને તો ગરમ ને ગરમ રહે છે? બોલ. આ તારે સો રૂપિયા જીતવા હોય તો તરત જવાબ આપ, નહીતર જે સામેવાળા વ્યક્તિ જોઈ રહ્યા છે ને, તમે જોઈ રહ્યા છો ને, તે comment કરજો તો તમને પણ મળી જશે. તો એને કઈ જવાબ આવડતો બોલ, કોઈ પણ બોલ, એને કઈ આવડતું નથી.
બોલો પણ કોઈ આવડતું નહીં.
તો તમે comment કરીને જણાવજો, જો જેનો જવાબ સાચો છે તેને સો રૂપિયા હું આપી દઈશ. તો બસ વિડીયોમાં આટલું જ, એન્ડ કરીએ સમાપ્ત. ધન્યવાદ.